શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક દૂસરો, વાર્તા શ્રી કૃષ્ણ ભટ્ટજી કી જો અધૂરી હતી તામે વાર્તા પ્રસંગ છેકો દર્શન અબ શ્રી ગોકુલનાથજી કરાવે. और एक समय श्री गुसाई जी ने श्री गोकुल ते आपू कृष्ण भट्ट की ऊपर कृपा करी के एक पत्र लिखी के भेज्यो, जो कृष्ण भट्ट एक बार यहाँ आइयो सो बेगी ही आइयो। सो श्री गोसाई जी को एक ब्रजवासी कृष्ण भट्ट के पास उज्जैन में आई के कृष्ण भट्ट को वह पत्र दियो। सो कृष्ण भट्ट ने प्रभुन को पत्र माथे चढ़ाई के बाँच्यो। पाछे कृष्ण भट्ट ने वा व्रजवासी को भली भांति सो समाधान कर्यो। सो पत्र बाँचत ही कृष्ण भट्ट श्री गोकुल सो चले। सो अपने घर ते कृष्ण भट्ट वा प्रभुन के ब्रजवासी को साथ ले उज्जैन ते एक મંજલી આએ. એટલે આ જે પત્ર વાંચ્યો અને તરત જ આપ શ્રી ગોકુલ જવા માટે નીકળ્યા. એ વખતે જે પહેલો મુકામ થાય, કારણ કે એ વખતે ચાલીને યાત્રા થતી, એટલે આપ ચાલીને નીકળે એ વખતે પહેલો મુકામ જે થાય ત્યાં આવ્યા.
સો રાત્રિ કો કૃષ્ણ ભટ્ટ સોએ. તબ કૃષ્ણ ભટ્ટ કે સેવ્ય શ્રી ઠાકુરજી ને યહ જનાયો, જો કૃષ્ણ ભટ્ટ, તો બિના મોકો તો યહાં સુહાત નાહી. હવે આપણે સ્મરણ કરી લઈએ કે જ્યારે બ્રહ્મ સંબંધ થયો કૃષ્ણદાસ ભટ્ટજીનો, ત્યારે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે હવે શું આજ્ઞા છે? તો શ્રી ગુસાઈજીએ કીધું કે ઠાકોરજીની સેવા કરો. તો શ્રી ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે શ્રી ઠાકોરજી તો આપે પધરાવ્યા છે, પરંતુ સાથે સાથે બીજી વિનંતી પણ કરી કે મને તો મોકો તો રાજકી સેવા કી ઈચ્છા હૈ. રાજ એટલે શ્રી ગુસાઈજી, આપની જ સેવાની ઈચ્છા છે. તબ શ્રી ગુસાઈજી અપની પાદુકા ઇનકો પધરાઈ દિયે હતે. ત્યારે આપ શ્રી ગુસાઈજીએ આપની સેવાનો મનોરથ જાણીને આપની પાદુકા પધરાવી હતી. એટલે આપની પાસે બંને સ્વરૂપ બિરાજે છે સેવામાં, એક સાક્ષાત ઠાકોરજી અને બીજા શ્રી સાક્ષાત શ્રી ગુસાઈજી. અને હા, જ્યાં પહેલો મુકામ થયો ત્યાં રાત્રિએ સ્વપ્નમાં ઠાકોરજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ એ આપ જ્યારે આજ્ઞા કરે અને એમ કહે કે મને તારા વગર ગમતું નથી, યા પ્રકાર શ્રી ઠાકોરજીને કૃષ્ણ ભટ્ટ સો જનાઈ. તો હવે કેવી અસમંજસ સ્થિતિ થઈ હશે કૃષ્ણ ભટ્ટજીની. તબ કૃષ્ણ ભટ્ટ કે સાથ એક વૈષ્ણવ હતો. તાકો તા ઠોર તે કૃષ્ણ ભટ્ટ ને અપની સ્ત્રી કો કહાઈ, જો જો બાત મેં શ્રી ઠાકુરજી સુખારે રહે તાહી પ્રકાર સો તુમ શ્રી ઠાકુરજી કી સેવા કરિયો. મેં શ્રી ગુસાઈ જી કે દર્શન કરી કે બેગી હી આવત હું. સો વહ વૈષ્ણવ ઘર આઈ કે ભટિયાની સો કૃષ્ણ ભટ્ટ કે સમાચાર કહે. પાછે દૂસરી મંજલી પે ફિર શ્રી ઠાકુરજી કૃષ્ણ ભટ્ટ કો જનાએ. હવે શું ઠાકોરજી નથી જાણતા કે શ્રી ગુસાઈજીએ પત્રથી આજ્ઞા કરી છે કે તું બેગી એટલે ખૂબ ઝડપથી આવ. ને આવી આજ્ઞા તો કોઈ દિવસ શ્રી ગુસાઈજીએ કરેલી નથી, આ પહેલી વખત કરી છે. એટલે કેટલી બધી અંદર આરતી હોય, તાપ હોય શ્રી ગુસાઈજીના આજ્ઞાના વચનનું પાલન કરવાનું, અને સાથે સાથે સન્મુખ થવાશે, દર્શન થશે, શ્રીમુખથી આપ કહેશે કે કૃષ્ણ ભટ્ટ તું આવ્યો. આ સાંભળવા માટે તો આપના તાલાવેલીનો પાર નથી. અને આ તરફ ઠાકોરજી તો બીજી બીજો મુકામ કર્યો, પછી ચાલીને જ્યાંથી આગળ ગયા ઉજ્જૈનથી એક રાત્રિ પછી બીજી રાત્રિ જ્યાં આવીને મુકામ કર્યો તો વળી પાછી એ જ વાત આવી. જો મોકો તો મોકો તો બિના સુહાત નાહી. તબ એક વૈષ્ણવ ફેરી ભટિયાની કે પાસ પઠાયો, તાસો કૃષ્ણ ભટ્ટ સમાચાર કહે. જો જામે શ્રી ઠાકોરજી પ્રસન્ન રહે સો પ્રકાર તું સેવા કર્યો. સો વહ વૈષ્ણવ ભટિયાની પાસ આઈ કે ये સમાચાર કહે. પાછે તીસરી મંજિલ પર ફેરી શ્રી ઠાકોરજીને કૃષ્ણ ભટ્ટ કો જનાઈ, જો તો બિના મોકો સુહાત નાહી. તબ શ્રી ઠાકોરજીને કૃષ્ણ તબ શ્રી ઠાકોરજી તે કૃષ્ણ ભટ્ટને કહ્યો, જો મહારાજ મોકો તો શ્રી ગુસાઈજીને બુલાયો હૈ તહીં જાત હું હોતો, और तुमको तो મોકો શ્રી ગુસાઈજીને દિખાએ હૈ. આ હા હા, હવે તો અલ્ટિમેટમ આપી દીધું, કૃષ્ણ ભટ્ટે પણ આપ્યું, મૂળ બતાવી દીધું, મૂળ પુષ્ટિ માર્ગનું. ઓર તુમકો તો મોકો શ્રી ગુસાઈજીને દિખાએ હૈ. એટલે એ પ્રસંગનું સ્મરણ કરવા ઠાકોરજીને પણ એ પ્રસંગનું સ્મરણ કરાવડાવ્યું કૃષ્ણ ભટ્ટે કે મને સર્વપ્રથમ તો શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં આસક્તિ થઈ છે અને હું શ્રી ગુસાઈજીના શરણે ગયો અને એ વખતે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી અને આપને પધરાવ્યા, એટલે પછી મેં આપના દર્શન કર્યા છે અને પછી મેં આપની સેવા શરૂ કરી છે. એટલે મને પ્રથમ તો શ્રી ગુસાઈજીએ કૃપા કરી છે અને એમનાથી આપ મને મળ્યા છો. તાતે મેરે માથે તુમ બિરાજત હો, તીન પ્રભુન પાસ આપ સો ન જાઈએ, તો હું વે કૃપા કરી બુલાઈ પઠાવે. હા, શું લખ્યું છે? તીન પ્રભુ પાસ આપ સો ન જાઈએ, તો હું વે કૃપા કરી બુલાઈ પઠાવે, તબ નિઠુરાઈ કરે ક્યો બની આવે. એટલે કે જે કે એ જેમની કૃપાથી આપ મળ્યા એ તો સામે ચાલીને તો ક્યારેય બોલાવતા નથી. અમે અમે સામે ચાલીને જતા નથી એમની પાસે, ક્યારેક ક્યારેક જ હોય જઈએ છીએ, બાકી તો આપની સેવામાં જ રહીએ છીએ. પણ આ વખતે તો મને સામે ચાલીને આજ્ઞા કરીને બોલાવ્યો છે, તો હું કૃપા કરી બોલાવી પઠાવે. તબ નિઠુરાઈ કરે ક્યો બની આવે. હવે હું એમની પાસે ન જઉં, આવું કરું નિઠુરાઈ એટલે તો પછી કેવી રીતે શક્ય થાય? તાતે બાબા મેં શ્રી ગોકુલ જાઈ શ્રી ગુસાઈજી કે દર્શન કરી કે બેગી ही आवत हूँ. तब कृष्ण भट्ट के ये वचन सुनी के श्री ठाकुर जी बहुत प्रसन्न होई આજ્ઞા દીની, જો તું જા. એટલે આ આ વચન સાંભળવા હતા. શ્રી ગુસાઈજી પ્રત્યે ઠાકોરજીનો ભાવ એટલો સુંદર છે, એ ક્યારે ખબર પડે? આવો કોઈ પ્રસંગ પ્રગટ થાય ત્યારે કે ભલે તું જા, હવે સ્વપ્નમાં અમને આજ્ઞા નહીં આપે. પાછે કૃષ્ણ ભટ્ટ ઠાકોરજી કો સમાધાન કરી અપને ઘર પઠાઈ કે આપુ શ્રી ગુસાઈજી પાસ શ્રી ગોકુલ આએ. હવે શ્રી હરિરાયજી ભાવ પ્રકાશમાં કહે છે, યામે યહ જતાએ જો ગુરુ કે કાર્યાર્થ श्री ठाकुर जी की आज्ञा न बनी आवे तो बाधक नहीं। क्यों? जो गुरु की प्रसन्नता तो प्रसन्नता सो ठाकुर आप हुते प्रसन्न होते हैं और ठाकुर तीन बेर जताए। सो कृष्ण भट्ट की परीक्षार्थ जो देखे कृष्ण भट्ट की श्री गुसाई जी में कैसी प्रीति है, सो कृष्ण भट्ट को तो श्री गुसाई जी में एक रस प्रीति है। ताते श्री ठाकुर जी की आज्ञा न मानी। तब श्री ठाकुर जी प्रसन्न हुई આજ્ઞા કરે જો તું જા. હવે શ્રી ગોકુલનાથજી આગળ દર્શન કરાવે છે. સો તા સમય શ્રી ગુસાઈજી શ્રી યમુનાજી સ્નાન કો પધારે હતે. તહાં આઈ કે કૃષ્ણ ભટ્ટને શ્રી ગુસાઈજી કો દંડવત કરી. તબ શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટ કો યહ કહે, જો કૃષ્ણ ભટ્ટ તું આયો? તબ કૃષ્ણ ભટ્ટ અતિ ઉત્કંઠા સો પ્રભુન આગે દંડવત કરી यह વિનંતી કરે, જો મહારાજ આપને અપુનો જાની સુધી કરી કે બુલાયો તબ ક્યો ન આવું?
तब श्री गुसाई जी कृष्ण भट्ट के ये वचन सुनी के अति प्रसन्न होई यह आज्ञा પ્રભુ કેરી કૃષ્ણ ભટ્ટ સો ફેરી કૃષ્ણ ભટ્ટ સો કરે, જો કૃષ્ણ ભટ્ટ સ્નાન કરો. ઓહો, સાક્ષાત શ્રી ગુસાઈજી પ્રભુ આપ યમુનાજીમાં સ્નાન કરી રહ્યા છે. એ દર્શનનું સ્મરણ કરીએ તો પણ કેટલો રોમાંચ થાય છે. અને હવે તો પરાકાષ્ઠા એ આવી કે શ્રી ગુસાઈજીએ આપ સ્નાન કરી રહ્યા છો અને સાથે સ્નાન કરવા માટે કૃષ્ણ ભટ્ટને પણ આજ્ઞા કરી દીધી કે ચાલો આવી જાઓ અમારી સાથે યમુનાજીમાં સ્નાન કરવા. કૃષ્ણ ભટ્ટ સ્નાન કરો. तब कृष्ण भट्ट श्री गुसाई जी के साथ श्री यमुना जी में स्नान करे। पाछे प्रभु के साथ श्री नवनीत प्रिय जी के मंदिर में आए। तब श्री गुसाई जी तो श्री नवनीत प्रिय जी को રાજભોગ સરાવન ભીતર પધારે. એટલે આપ ભોગ ધરીને આવ્યા હતા રાજભોગ. પછી આપનો લગભગ આવો જ નિયમ હતો શ્રી ઠકરાણી ઘાટ ઉપર નવનીત પ્રિયજીના સેવામાં કે જ્યારે પણ ભોગ ધરે, કાની આપે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીની, પછી આ ત્રિકાળ સંધ્યા કરવા માટે એટલે કે સંધ્યા માટે ત્યાં યમુનાજીના કિનારે આવતા અને પછી આપ સ્નાન કરતા અને પછી આપ ભોગ સરાવવા માટે અંદર પધાર્યા. તા સમય કૃષ્ણ ભટ્ટ પાસ ઠાડે રહે. પાછે ભોગ સર્યો. तब कितनीक सेवा श्रीनाथ जी के संबंध ते श्री गुसाई जी की कृपा ते कृष्ण भट्ट करे। પાછે સમય ભયો તબ કિવાડ ખોલી રાજભોગ આરતી કરી અનુસર આરતી કરી અનુસર શ્રી નવનીત પ્રિયાજી કો કરાઈ. श्री गुसाई जी आप बाहिर पधारी के अपनी बैठक में बिराजे। ता समय कृष्ण भट्ट श्री गोसाई जी को दंडवत करी पास बैठे। तब श्री गोसाई जी तो सर्व बात जानत हते, परी तोहु श्री गोसाई जी कृष्ण भट्ट सो पूछे, जो कृष्ण भट्ट तेरे श्री ठाकुर जी આછી ભાંતિ બિરાજત હે? હવે જો ત્યાંથી કસોટી કોણે કરી હતી? ઠાકોરજીએ. હવે કસોટી કરી રહ્યા છે શ્રી ગુસાઈજી. तब कृष्ण भट्ट ने श्री गोसाई जी सो विनंती करी, जो महाराज की कृपा थे श्री ठाकुर जी तो आछी भांति विराजत है, परी मोको आपके पास आवत समय या प्रकार श्री ठाकुर जी हठ करी रहे।
તબ શ્રી ગુસાઈજી સુની કે ચૂપ કરી રહે. પાછે શ્રી ગુસાઈજી ભોજન કરીવે કો પધારે. તબ કૃષ્ણ ભટ્ટ કો અપને સાથ ભોજન કો પ્રભુ ભીતર લે પધારે. તબ કૃષ્ણ ભટ્ટ સો શ્રી ગુસાઈજી આજ્ઞા કી, એટલે ભોજન માટે પણ સાથે રાખ્યા કૃષ્ણ ભટ્ટજીને. અપને સાથ ભોજન કો પ્રભુ ભીતર લે પધારે. તબ કૃષ્ણ ભટ્ટ સો શ્રી ગુસાઈજી આજ્ઞા કીએ, જો કૃષ્ણ ભટ્ટ તું ઘર ક્યો નાહી ગયો? જુઓ, હવે કેટલો સમય જવા દીધો. એ વખતે ચૂપ રહ્યા. જ્યારે કહ્યું કે આવી રીતે હું ગયો તો ઘરની બહાર નીકળ્યો અહીંયા આવવા માટે, તો શ્રી ઠાકોરજીએ મને આવું કહ્યું. એ વખતે ના બોલ્યા, પછી હવે બોલ્યા, તું ઘર ક્યો નાહી ગયો? પાછો કેમ ના ગયો તું? તબ કૃષ્ણ ભટ્ટને કહ્યો, જો મહારાજ કો પત્ર આયો હતો, તામે રાજ લીખી હતી, જો કૃષ્ણ ભટ્ટ તું બેગી આઈયો, સો મહારાજ કી આજ્ઞા મેં कैसे લોપું? श्री ठाकुर जी तो मैं आपके बताए जाने हैं। सो सुनी के श्री गुसाई जी प्रसन्न वे के कहे, जो ऐसे न करिए। श्री ठाकुर <laughs> શ્રી ઠાકુરજી કહે સો કરીએ. અરે રે, ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, ક્યો? जो श्री वल्लभाचार्य जी महाप्रभु जी विवेक धैर्याश्रय ग्रंथ में आज्ञा करे है सो श्लोक અભિમાનશ્ચ સંત્યાજ્ય સ્વામ્ય દિનત્વ ભાવનાત વિશેષ તદશ્ચાજ્ઞા સ્યાદંત કરણ ગોચરઃ તદા વિશેષ ગત્યાદિ ભાવ્યમ ભિન્નમ તુ દૈહિકાત તાતે ઠાકુર કી આજ્ઞા પ્રમાણ ચલનો યહી સેવક કો ધર્મ હૈ. પરી કૃષ્ણ ભટ્ટ તો શ્રી ગુસાઈજી કે સેવક હૈ, તાતે શ્રી ગુસાઈજી કી આજ્ઞા પ્રમાણ ચલે. તબ શ્રી ઠાકુર જી હું પ્રસન્ન ભય और ગાઢી પ્રીતિ में આજ્ઞા કો ઉલ્લંઘન બાધક નાહી યહુ જતાયો. બહુ સુંદર વાત કરી. ગાઢી પ્રીતિ એટલે જ્યારે ઠાકોરજી આજ્ઞા કરે પણ જો શ્રી વલ્લભ કે વલ્લભ કુલ માટે આસક્તિ હોય તો એ બાધક ન થાય.
પણ જ્યારે વલ્લભ કોઈ આજ્ઞા કરે અને એમાં જો અવજ્ઞા થાય તો એ બાધક થઈ જાય. ઠાકોરજી કોઈ આજ્ઞા કરે કે પ્રેરણા કરે કે આમ ન કરો, આમ કરો, અને એમાં પણ જો કોઈ અવજ્ઞા કરે તો પછી દૂર થઈ જાય ઠાકોરજીથી, ધીમે ધીમે દૂર થઈ જાય. એને એકદમ દૂર ના કરે ઠાકોરજી, પણ એનો રસ્તો કરી લે. એટલે જે પ્રસંગ છે, ગાઢી પ્રીતિ શબ્દ વાપર્યો હરિરાયજી મહાપ્રભુજીએ, એ ગાઢી પ્રીતિ પુષ્ટિ માર્ગમાં ફળનું સાધન, ફળ પ્રાપ્તિ થયાનું પ્રમાણ છે. જ્યાં સુધી ગાઢી પ્રીતિ નથી ત્યાં સુધી ફળ પ્રાપ્ત થતું નથી, ભલે ને પછી સેવા કોઈ ગમે એટલી કરતા હોય. આમાં સેવાનું મહત્ત્વ નથી, પ્રીતિનું મહત્ત્વ છે. એટલે તો આ માર્ગમાં ગોવિંદદાસ ભલ્લાનું દ્રષ્ટાંત એટલું બધું સટીક બેસે છે કે જો સેવા જ મહત્ત્વની હોત તો તો સેવા તો એમણે જે કરી છે એવી કોઈએ કરી નથી, એમ કે ભવિષ્યમાં કરી શકશે નહીં. ગોવિંદદાસ ભલ્લા ચોર્યાસી વૈષ્ણવમાં જેમનો પ્રસંગ આવે છે, લગભગ દસમો હશે ક્રમાંક કે નવમો હશે. તો એટલી બધી સેવા કે સવારે ત્રણ વાગે ઉઠે અને ચાર વાગે અપરસ કરી અને ગોવર્ધન પર્વતથી ઉતરી ગાગર લઈ શ્રીનાથજીના મંદિરની અને ચાલતા વિશ્રામ ઘાટ જતા, અને જ્યારે રાજભોગનો સમય થાય ત્યાં સુધીમાં એ પાછા આવી જતા. એટલે એ વખતે તો સક્ષમ હતા, શરીર પણ સારા હતા, એટલે આટલી યાત્રા કરીને રોજ આવી જતા. અને બે સમયના વાસણ ખાસા કરતા, રાજભોગ અને શયનભોગના. એટલે સેવા ઉત્તમ હતી. ઠાકોરજીને પ્રસન્ન કરવા માટે તો રંચક સેવાથી પણ પ્રસન્ન થઈ જાય છે. રાઈ સમાન સેવાને પણ મેરુ જેવી ગણે છે આપ. પણ પછી જે મદ હતો એ મદ એવો હતો કે બીજા બધા સેવકો, અને પછી હા પ્રસાદ ના લે ઉપર, એમ સૈદ્ધાંતિક રીતે સાચા હતા કે ગુરુદ્રવ્ય કેવી રીતે લઉં, એટલે અરે દેવદ્રવ્ય કેવી રીતે લઉં, એટલે પ્રસાદ નહીં લેવાનો, નીચે જઈને ભિક્ષા માગવાની અને નીચેથી શ્રીનાથજીના મંદિર જે ગોવર્ધન ઉપર બિરાજતું હતું એમની ધજાજીને ધરી અને પછી લેવાનું. એટલે શ્રમ તો પડે, એ શ્રમ ઠાકોરજીથી સહન ના થાય. એટલે એક આ ભાવ પણ ખરો ઠાકોરજીને કે આ બધાની સાથે હળીમળીને લે તો કેવું સારું. પણ આ જિદ્દી હતો, માનતો નહોતો. ઠાકોરજી એમના હૈયે પ્રેરણાએ કરી હશે પણ આ ના માન્યો અને મદ આવ્યો કે જો આ બધા સેવકો છે તો કેવું દેવદ્રવ્ય લઈને બંધાઈ રહ્યા છે, બાધક થઈ રહ્યું છે એમને, હું દેવદ્રવ્ય નથી લેતો. એમ કરી અને પોતે પોતાને ઊંચો ગણવા લાગ્યો, બીજા બધા નીચા. બસ હવે તો શ્રીનાથજી આપ અપ્રસન્ન થઈ ગયા અને અડેલમાં વલ્લભા વલ્લભાચાર્યજીને આચાર્ય ચરણને જતાવ્યું કે તારો તમારો સેવક મને પજવે છે, આ શબ્દ વાપર્યો. હવે વિચાર કરો, આટલી સેવા કોઈ કરતું હોય, ત્રણ વાગે ઉઠી ચાર વાગે જવું અને રાજભોગ સુધીમાં પાછા આવવું રોજ, અને બંને સમયના વાસણો ખાસા કરવા એ સહેલી વાત નથી. ચાર વાસણ ખાસા કરતા નાકે દમ આવી જાય એટલા મોટા વાસણો હોય, અને આ બધા વાસણો ખાસા કરે, આવી સુંદર સેવા કરે, પણ છતાંય પજવે જે શબ્દ વાપર્યો એટલે ઠાકોરજીને મદ સહન નથી થતો. જો ને ગોપીજનોને પણ મદ થયો કે કેવા અમને વશ થઈ ગયા, અમારા વગર હવે ક્યાં ચાલે છે, અમારા સુંદરીઓ ઉપર જ હવે તો એ રીઝી ગયા, હવે તો એમને અમારા વગર અમે હિસાબે જેવો ઈશારો કરીએ એવું એ કરે છે, આવો મદ આવેલો. તો મદ ઠાકોરજીને પસંદ સહન નથી થતો એટલે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને કહ્યું કે આપ પજવે છે. પછી તો આપ આવે છે અને એને સમજાવે છે કે તું હળી મળીને સેવા કર. આજ્ઞા સુંદર કરે છે જેથી એને સેવા જતી ના રહે, કારણ કે સેવા કરનારા જીવને એકદમ વંચિત કરવો એવું તો વલ્લભ ન કરી શકે. એટલે કહ્યું કે તું બધાની સાથે હળીમળીને લે. તેઓ મહાપ્રભુજીની આજ્ઞા, અહીંયા પ્રીતિનો શબ્દ વાપર્યો, ગાઢી પ્રીતિ. અહીંયા ક્યાંય ગાઢી પ્રીતિ છે જ નહીં ગોવિંદદાસ ભલ્લાને. એટલે કોઈ બહુ સેવા કરતું હોય પણ એનાથી અંજાઈ નહીં જવાનું કે એનાથી પ્રભાવિત નહીં થઈ જવાનું. મૂળ તો અંદરનો ભાવ જોવાનો, કયા ભાવથી કરે છે. અને પછી તો આને તો વલ્લભને કહી દીધું કે ના, હું તો દેવદ્રવ્ય ના લઈ શકું. તો પછી વલ્લભને થયું કે હવે આ તો નહીં માને, તો કે સારું, મારે ત્યાં અડેલ ચાલ, મારા ઘરે મારો અધરામૃત લેજે. તો એમને પણ એ વખતે પણ બીજી અવજ્ઞા કરી કે ના, હું તો ગુરુદ્રવ્ય પણ નહીં લઉં. પછી શ્રી વલ્લભે આજ્ઞા કરી કે હવે તમે સેવામાં નથી, કેમ કે શ્રીનાથજીનું સુખ એ જ વલ્લભ અને વલ્લભ કુલનું સુખ છે. એટલે આ જે પ્રભુથી નજીક રહેવું એ પ્રભુની કૃપા માનવી, અને પ્રભુથી દૂર જવાનું થવું એટલે પ્રભુનો અપ્રસન્ન થયેલું જાણવું. આમાં બધા આવી ગયા. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોવર્ધન નાથ કી જય હો.